હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. Power of maths YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ટોપિક લંબચોરસના ક્ષેત્રફળ વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ લંબચોરસનું ક્ષેત્રફળ. કોઈ પણ ભૌમિતિક બંધ આકૃતિએ રોકેલી જગ્યાના માપને તે આકારનું ક્ષેત્રફળ કહે છે. આ એક ચિત્ર છે કે જેનો આકાર કેવો છે? હા, લંબચોરસ. લંબચોરસને કુલ ચાર બાજુ આવેલી છે. આ પહેલી બાજુ, આ બીજી બાજુ, આ ત્રીજી બાજુ અને આ ચોથી બાજુ. લંબચોરસને ચાર બાજુ તો આવેલી છે, પણ એની એક ખાસિયત છે, સામ સામેની બાજુઓ સરખી હોય છે. તમે જોઈ શકો છો, આ બાજુ આ બાજુનું માપ ઉદાહરણ તરીકે આઠ સેન્ટીમીટર હોય. કેટલા સેન્ટીમીટર? આઠ સેન્ટીમીટર. તો આ બાજુનું માપ આઠ સેન્ટીમીટર હોય તો આ બાજુનું માપ કેટલું થાય? આઠ સેન્ટીમીટર. શું કામ? કારણ કે લંબચોરસમાં સામ સામેની બાજુઓના લંબાઈ સમાન હોય છે, તેથી આ બાજુનું માપ કેટલું? આઠ સેન્ટીમીટર. ઉદાહરણ તરીકે પહોળાઈનું માપ ત્રણ સેન્ટીમીટર છે. કેટલા સેન્ટીમીટર? ત્રણ સેન્ટીમીટર. જેમ કીધું કે સામ સામેની બાજુઓના માપ સરખા હોય છે, તેથી આ બાજુનું માપ ત્રણ સેમી છે, તો આ બાજુનું માપ કેટલું થાય? હા, ત્રણ સેન્ટીમીટર. હવે આપણે વાત કરીએ લંબચોરસનું ક્ષેત્રફળ. આપણો પોઈન્ટ એ છે ક્ષેત્રફળ. તમે વ્યાખ્યામાં જોયું કે કોઈ પણ ભૌમિતિક બંધ આકૃતિએ રોકેલી જગ્યાના માપને તે આકારનું ક્ષેત્રફળ કહે છે. તો આ લંબચોરસ છે એનું આપણે શોધવું છે ક્ષેત્રફળ. ક્ષેત્રફળ એટલે રોકેલી જગ્યા. તો આ જે લંબચોરસ છે એને કેટલી જગ્યા રોકી? જો અંદરનો ભાગ છે આવડો, આ છે લંબચોરસનું ક્ષેત્રફળ. ક્ષેત્રફળ એટલે અંદર રોકેલી જગ્યા. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર લંબાઈ એને ગુણ્યા પહોળાઈ. આ છે તમારું લંબચોરસ ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લંબચોરસના ક્ષેત્રફળ વિશે અભ્યાસ કર્યો. જો તમને આવા વીડિયો જોવા ગમતા હોય તો મારી channel Power of Maths YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.